Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકામાં ભાજપ સદસ્ય અભિયાન અંતર્ગત શક્તિ કેન્દ્રનો પ્રવાસ કરાયો હતો. તાલાલા તાલુકા ભાજપ સંગઠન તાલુકામાં ઈશ્વર, વડાળા, રમતિયા, શરૂઆત, ગુંદરણ, ધાવા, આકોલવાડી, મનોર તથા માધવપુર સત્તર કેન્દ્રમાં આવતા ગામોનો પ્રવાસ કરીને કરવામાં આવ્યો હતો. તો દરેક બૂથમાં આવતા સંયોજક, પ્રભારી, પ્રમુખો, તાલુકા પંચાયત તબિયત, જિલ્લા પંચાયત સભ્યો તથા સંગઠનના પ્રમુખ અને હોદ્દેદારો તથા કાર્યકરોને સાથે રાખીને દરેક ગામમાં પ્રવાસ કરાયો હતો. તો આ તકે ભાજપ સદસ્ય અભિયાન અંતર્ગત આર્થિક સભ્યો વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે ભાજપમાં વધારે સભ્ય નોંધણી કેમ કરવા તે વિશે જાગૃત પણ કરાયા હતા. ત્યારે જિલ્લા લીલા પંચાયત પ્રમુખ મંજુબેન, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાઠોડ, પૂર્વ મહામંત્રી વધુ મંડળ પ્રમુખ વિમલભાઈ વડોદરિયા, તાલાલા તાલુકા મહામંત્રી તનસુખ પરિવાર, તાલુકા કારોબારી ચેરમેન કિશનભાઈ પાનસુરિયા, પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ ડોક્ટર હળિયા માધવપુર અગ્રણી અર્જનભાઈ તથા સરપંચો તથા કાર્યકરો હાજર રહ્યા હતા. જગદીશ અર્ધવી સાથે C N twenty four news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.